તમે જોઈ શકો છો કે ઘણા બધા ભાવિકોમાં મોગલના દર્શન કરવા માટે આવે છે અને રવિવાર અને મંગળવારના દિવસે ઘણા બધા ભાવિકોમાં મોગલની ભભૂતિ પણ લેવા આવે છે. અહીંયા તો માં મોગલના એવા પરચા આપેલ છે કે ઘણા બધા લોકોના દુઃખ દૂર થઈ ગયા છે અને ઘણી બધી માનતા પણ પૂર્ણ થઈ ગઈ છે. અને જો સાચા મન અને શ્રદ્ધાથી મા મોગલની ભભૂતિ લઈ જાઓ તો તમારા પણ હરેક દુઃખ દૂર થાય છે, એવી મા મોગલની અહીંયા કૃપા છે. અને જો તમે પણ અમારા મોગલ પરિવારમાં જોડાવા માંગતા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલશો નહીં. જય મા મોગલ.